રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી છે, ત્યારે વરસાદની શક્યતાને લઈને ભુજ APMCમાં તમામ સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. APMCમાં બહાર ખુલ્લામાં પડેલ તમામ માલને સુરક્ષિત શેડમાં મૂકવામાં આવ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં વરસાદ પડે તેવી શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને તમામ ખેડૂતો અને વેપારીઓને તેમનો પાક APMCમાં ન લાવવાની સૂચના આપવામાં આવી છે. તો સાથે જ વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને પાકને સુરક્ષિત ગોડાઉન અને શેડમાં મૂકવામાં આવ્યો છે. માવઠાના કારણે તમામ સાવચેતીના પગલાં ભુજ APMCમાં લેવામાં આવ્યા છે.
હાલે જે હવામાન વિભાગની અને વરસાદ માવઠું પડી રહ્યું છે ત્યારે સાવચેતીના પગલાં લઈ અને સૌથી પહેલાં જ આપણે વેપારીઓ, ખેડૂતોને અહીંયા તમામ જે છે ધંધો કરે છે એમને આપણે જણાવી દીધેલું કે પોતાનો માલ જે છે એ વ્યવસ્થિત જગ્યાએ અને ઢાંકીને એ પ્રમાણે શેડની અંદર રાખવો અને પોતપોતાના ગોડાઉનમાં પોતાનો માલ રાખી દેવો. અને હાલે માવઠાના હિસાબે ખેડૂતોની આવક પણ બહુ જૂજ છે. અત્યારે નવું વર્ષ લાભ પાંચમથી શરૂ થયું ત્યારથી જ આપણે મગ અને એરંડાની બધાની આવકો ધીમે ધીમે હવે ચાલુ થશે અને અત્યારે વાતાવરણના હિસાબે માલ પણ બહુ ઓછો આવે છે અને પછી જ લાવવા માટે આપણે ખેડૂતોને જણાવ્યું છે કે વાતાવરણ સારું થાય ત્યારબાદ જ માલ પોતાનો અહીંયા લઈ આવો.